શું કહેવાય એને? નાસ્તો ભેરિયા થાય મિત્રો.
કલાક નાસ્તો હોય એ પછી બનાવવો જ પડે ને.
હમ
હારે હારે બધા હારે હારે નાસ્તો હોય તો હારે હારે ન બનાવવા જવું પડે.
પાણી કરી દીધું ચાલુ માંડવીમાં.
કોથળી ધોતી વાળી છે આપણે.
હાલો ડાયરો હાંડિયા ચડીને ચા પી. બેન હતા એ દૂધ લેવા છે. ડાયરો જય માતાજી, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં રહેશો. તો સ્વાગત છે ડાયરો તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. ને આજના વિડીયોની શરૂઆત કરી દે મસ્ત મજાની સવારની સાથે. ને વાદળા હે ડાયરો, આવા કંઈક છે આવા મસ્ત મજાનું વાતાવરણ છે. પણ મિત્રો મસ્ત મજાનો વરસાદ નથી આવતો. વરસાદ આવે ને તો મજા આવે કંઈક છે. એવું તો શું આ કે હે, શું કહેવાય એને? પીપ કહેવાય, દાદાડી કહેવાય, શું કહેવાય? ટાયર કહેવાય. હા, સાયકલનું ટાયર. મનવા હાંકવા બા જો એમ ક્યાં ચોળીના દાણાનું શાક બનાવે.
હા, બાફી નાખ્યા, વઘારી નાખવાના.
ઉતરી છે ને. હા, જીપી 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 નથી, ઓલું છે, શું કહેવાય? જીપીજી
ટ્રેક્ટર.
ટેકર છે, ટેકર ટેકર. અહીં ક્યાં મિત્રો ફરે છે મસ્ત મજાની સાઈઝ સાઈઝ છે. વિલાયતી વલવાણાની સાઈઝ ફરે. માખણ થઈ ગયો મિત્રો, મસ્ત મજાનું માખણ થઈ ગયું. થઈ ગયો છે. ભટકાડે કેમ? સાઈઝ થઈ ગઈ મિત્રો. હાલો માખણ ખાવું હોય ને આવી જાવ માખણ ખાવા. કોને કોને માખણ ભાવે કમેન્ટ કરજો ખાસ. આપણને ભાવે માખણ બાજરા રોટલા નાખીને મજા આવે ખાવાની. બાકી હાલો એ આપણે બધાને ને શિરામણ કરાવવાનું બાકી છે, એને શિરામણ કરાવી દઈ. ઓલી બાજુ તો ને ખિસકોલા શિરામણ કરે છે. કબૂતર શિરામણ કરીને વહી ગયા, ખિસકોલા કરે છે હવે. હાલ હાલો, હા ના નહીં ચા પીવી, ચાલો હાલો ટેકર પછી શાક ચાલ. ભાઈ ના પાડે, ચા નથી પીવી, ના ના ચા નથી પીવી, ચા નથી પીવી. હાલો મિત્રો આપણે ચા પી લઈ. તો ભાઈ મસ્ત મજાનું માખણ ઉતારે છે, માખણ નાખીને રોટલા નાખીને ખાવા. કેવું મસ્ત માખણ. પેલું શું હતું બા, કાળું કાળું હાલો ડાયરો મસ્ત મજાનું શિરામણ કરી લઈએ હવે. મિત્રો છે ને આપણે મસ્ત મજાનું શિરામણ કરી અને આવી ગયા પાછા શેઢાઈ કે ને ઓલા દૂધીના ઘીહોડાના વેલા હે ને હરખા કરવાના કે બાપુ સાથે એક દવા આપણે આ આણી ઝાડવા રહ્યા ને, જ્યાં બતાવું તમને આપડા ઝાડવા રહ્યા ને મિત્રો, એમાં દવા છાંટે બાપુ બાળવાની. કેમ કે ને આ બહુ વધી ગયા ઠેઠ અડધા પડે એને ફૂટે, અડધા પડે તો ના કહેવાય, આ લગીને એને ફૂટે એના મૂળિયા. બાપુ છાંટે દવા, બળી જાય બધા. આપણે વાડીમાં જ નથી છાંટતા દવા, શેઢે આપણે આને ઝાડવાની સ્પેશિયલ છાંટી.
આણી બળી જાય ને આણી ફૂટ ફૂટ જ કરે.
હા ઢીંગો રાજવી તો શું કરે?
આડી કાઢી
બી કાઢે છે મિત્રો. આપણે ગુવાર નહીં તે મિત્રો મસ્ત મજાની સિંગી થઈ ગઈ તો કઈ આપણે અઠવાડિયામાં શક્કર એવું થઈ જાય પછી ઉતરશે ચાલુ. હાલો ઢીંગો ઘરે હવે, ઘરે હાલો. હાલો મિત્રો હવે એને જવું છે આપણે ધોરિયા કરવા માલી મગફળીમાં. હાલો એ ભલે ત્યાં ઉગી ગયા છે. હાલો હમ હા નીમડા ઉગી ગયા નીમડા. ધોરિયા નાખવાનું કામકાજ છે ને ચાલુ કરી દીધું. એ બપોરે લાઈટ આવે અને ધોરિયા કમ્પ્લીટ કરી નાખીએ ને બસ પાણી ચાલુ કરી દઈએ. બપોરે લગભગ પોણા એક પોણા એક સવા એક લાઈટ આવે છે તો આને ધોરિયા બોરિયા બધી કમ્પ્લીટ કરી નાખીએ. તો માંડવી કેવી મસ્ત મજાની, જોકે આને પાણીની જરૂર છે નહીં. આપણે આગળ બે ત્રણ બ્લોક પહેલા તમને જણાવ્યું હતું આપણે બેક્ટેરિયા નાખવા છે એટલે પિયત પાવું છે, બાકી ખાસ કાંઈ હજુ જરૂર છે નહીં માંડવીને. એટલે મસ્ત ધોરિયા થાય મિત્રો. ચાલો મિત્રો આપણે છે ને ધોરિયા એકવાર નાખી દીધા ને વળી પાછું ને એમ થાય ખાંકરા પડશે ધોરિયા તો એને સેજ બે ઇંચ એક ઇંચ જેવું મોટું પતરું ચડાવ્યું છે, ફરી નાખીએ ધોરિયા.
પાણી તાજું આવે ને તેને તો માથે પાણી ભર્યું હોય કોઈ મોર.
હમ કુવા પાણી માથે ભર્યા હાવ, પાણી કાઢે મોટર ફૂલ ફુફાડા બોલાવે ધોરિયામાં સામે નહીં મોટા કરી નાખે આમી જાય. બા લાવ્યા છે નાસ્તો.
હા, પાણી સાંભળી એટલે હારે
<laughs> ચોખા પાક આવ્યો મિત્રો.
બટકું બટકું ખાય. ભૂખ લાગી હોય ને બાર વાગે સારે
હા, તા એક વાગી જાય. આની પીવડી. હાલો બાપુ, તમારો નાસ્તો કરવો હોય કે તમારો અલગ નાસ્તો છે?
ચાલુ જ છે.
બાપુ નાસ્તો ચાલુ જ હોય.
મારો નાસ્તો ન આવ્યો.
નાસ્તો બાપુ ચાલુ છે. હા,
એ હાથે બનાવવા જવું પડે તારે જ મેળ આવે.
હાલો ડાયરો.
અલગ નાસ્તો હોય એ પછી બનાવવો જ પડે ને.
હમ
હારે હારે બધા હારે હારે નાસ્તો હોય તો હારે હારે ન બનાવવા જવું પડે. બધા હારે હારે નાસ્તો હોય એ રાખવો પડે, અલગ નાસ્તો ન રાખવો રખાય.
હમ એમને જે અલગ નાસ્તો વાર લાગે કે બા.
હા.
હાલો ડાયરો, ચોખા પાક ખાવા આવી જાવ. ધોરિયા બધા છે ને કમ્પ્લીટ થઈ નાખ્યા છે અને આવી ગયા છીએ આપણે બપોરા કરવા જવા. અને બપોરા કરી લઈ ફટાફટ અને લાઇટ ફૂલ આવી ગઈ છે. પછી કરી દઈ પાણી ચાલુ, બપોરા કરી. બાપુ લાવ્યા ડુંગળી. બપોરા કરી લીધા મસ્ત મજાના. ને પેલા પાણી ચાલુ કરવા પેલા હે ને મિત્રો આપણે આ બેક્ટેરિયા નાખવાના છે. આવડા મેટારિઝિયમ ઇનોસોપી આવો પાવડર આવે મારી પાસે. આપણે ડોલમાં નાખીને ઉગાડવાનો છે ને પછી ડ્રેન્ચિંગ કરીને પછી પાછળ પાણી પાછળ ચાલુ કરવાનું છે. અને રેતીમાં ભેળવીમાં નાખી દો તોય હાલે, પણ ડ્રેન્ચિંગ કરવી ને તો રિઝલ્ટ સારું મળે.
આમથી પાછું હવે અહીં ક્યાં ભાઈ નાકા પોતા.
ઓલકાથી જ પાતવાનું, ના નાખું પાડી દીધું.
હે
ઓલકા જવા દેવાનું હતું. ચાલો મિત્રો, આપણે હે ને પાણી કરી દીધું છે ચાલુ માંડવીમાં. આપણે જો ચાર થાય ને સારા આઠ સામા ને એટલે બેક્ટેરિયાને ડ્રેન્ચિંગ કરી નાખ્યું છે. હળવે હળવે ને પાતા જાય, નાખતા જશું, પાતા જશું, નાખતા જશું, એ રીતના કરશું એટલે ને જોકે વાંધો ન આવે, તડકો નથી એટલે રિઝલ્ટ પૂરેપૂરો મળે,
તોય તે કોરું થઈ જાય ને એટલે પીતું જાય નાખતા જાય.
વાત નહીં લાગે. પીતું જાય એમ નાખતા જઈશું એને મજા આવે. કેવું મસ્ત મજાનું પાણી જાય. હે તને કહેતો તો જલ્દી વાલ થઈ જાય ને ફૂટી જશે. પીતું જાય હવે હળવે હળવે, બહુ ઝાઝું નહીં પાવાનું, થોડે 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 નાકા પાડ્યું ને તો બહુ વધી ન જાય પાણી, પાણી વધી જાય એમાં પીળી થઈ જાય પાછી.
વરસાદ આવે કેવું એકારે પી જાય, આપણે કઈ કરવું ન પડે.
તો તો હરખો આવ્યો હોય ને મિત્રો, પાંચ મિનિટ ન થાય પીતા.
આપણે આમ ખીચવાડી કરીએ આમ કરીએ તો પીવે.
આવું કાઢવું ને અવળું ને કરવું જોઈએ તો માન પીવે.
એટલે તો અડધી કલાક ન થાય.
અડધી નહીં, હરખો આવ્યો ને મિત્રો, પાંચ મિનિટમાં કેટલા વીઘા પાઈ દે. આપણે આ એક ભાગ પાવામાં બે દિવસ જાય છે મિત્રો. આપણે જો આમેથી અહીં લગીને પી ગયું છે, ઠેઠ જો આમ પાણી જાય છે છેડ છેડે. હવે નાકું વાળવાના. આપણે મિત્રો છે ને બેક્ટેરિયા નાખીએ છીએ, ડ્રેન્ચિંગ કરીએ બેક્ટેરિયાનું.
ડાયરો ને રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. કેમ છો બધા? મજામાં છો ને? જો અત્યારે અત્યારે આપણે આવી ગયા છીએ માંડવીમાં અને આપણે માંડવીમાં જો પેલું વેલું પાણી ચાલુ છે. બાપુ આ બાજુ પાણી વાળે છે અને કાકા જો આપણે મુંડાનું આવે ને પેલા આપણે મુંડાની દવા પાય છે, લુંગી બાંધીને જો ચલ્લા ખાઈને આવી રીતની કંઈક દવા પવાય છે આપણે મગફળીમાં. પછી મુંડા આવી જાય પછી જાતા નથી. કા કાકા?
અહીંયા ખાવી અહીંયા ખાવી
હે ખડ રહ્યું કાકા કે તને દેખાણું? કાકાને દેખાણું? લ્યો નવ્યાને દેખાતું નથી, ગોતે છે એટલે દેખાણું. લે દવા પાઈ જો બાપુ આપણે અહીં પાણી વાળે છે, આપણું પેલું વાળે પાણી હાલે છે. આ વરસાદ આવતો નથી ને એટલે પાણી ચાલુ કર્યું છે. આવી રીતનું આજ તો થઈ ગયું વાતાવરણ. અને આપણે કાકા પાય હે દવા. એ આ હાલો તે બાપુને ચા નો ક્યાં ઉતરી ગયો, બાપુએ ચા મંગાવી. તો કાકા એમ કા કરો હો, દવા હેઠે નો બેહી જાય એટલે
જામી જાય.
જામી જાય છે એમ.
ડાયરો કોથળી વાળું કોથળી
કોથળી ધોતી વાળી છે આપણે.
પેલી પગની મોટર ખરાબ થઈ ગઈ ને ડાયરો, તે પાણી નીકળે જરા જરા,
હા, પાણી લીકેજ થાય છે નોજરમાંથી,
પેન્ટ ના પલળે ને કોથળી પહેરી
પેન્ટ ને એવું બગડે નહીં ને એટલા માટે પલ્લે નહીં ને એ માટે આપણે કાકાએ દેશી જુગાડ કર્યો. અને જો આપણે ધોરિયો ભરો ભર પાણીનો આયલો જાય છે આમ.
તમે
નીંદતા હતા એમ થોડા નીંદી નાખવી. હાલો દાયરો તે આપણે ચાલુ કર્યું મઠ નીંદવાનું, તો શેઢા મોસમ નીંદી વસાળે નીંદવાનું આપણે બાકી છે. એમાં તો કેવું ખડ ઉજ્યું છે ખબર છે?
એમાં તો થાર લઈને ગયો.
થર લઈને ઉજ્યું છે એમ નીંદાઈ જાતું હશે.
મને જવાય નીંદવા સવારમાં છ વાગ્યે જાગી
સવા વાગે તો મઠમાં ખડે ન દેખાય ને મઠે ન દેખાય.
દેખાય, છ વાગ્યા ફૂલ અંજવાળું હોય,
ના ના નહીં આ ન દેખાય ને બધું
દેખાય દેખાય ને દેખાય ને
ન દેખાય.
તો વહેલું જાગાય ને પાંચ વાગ્યે.
પાંચ વાગે અંધારું હોય કાને મેં જો તમે પાણીમાં કાં જવા દીધી દવા?
વહેલું નહીં જરેક હતું.
ઠેક ઉથલ ન વળવા જાવ એવું કર્યું ને, ખાલી કરી નાખો એમ ને. નવ્યા બેન તમે શું કરો છો? પાળી વીકતા જાતા નહીં હો ને, પાણી અહીં ક્યાં ભાગવા માંડશે બધી કોઈ.
આમાં જામફળ ખરે ઘરના આયા હતા ને પોપડિયા બધા વીણી ગયા ને ખેરી નાખ્યા વીણી વીણી. ને બેન તો ઠેકડો મારીને વી ગયા, અમારે કેમ થાય છે? હાલો તઈ ઠેકડો મારી દીધો. કલ્પેશ કાકા પણ વળી વળીને આમાં નીંદ નીંદ જ કરે છે, નીંદ નીંદ જ કરે. કેટલું નીંદું છે
તમે નીંદવા આવો,
તમે રવા જ દીધું, હરખું લીંદું નથી.
તમે લીંદવા આવો તો મારે લીંદ લીંદ ન કરવું પડે. આમાં ત્રણ દિવસથી લીંદ
એ વાત છે. હા હા, આ કેટલામાં વાર નીંદો હો?
એકલા એકલા. હા,
કેટલામી વાર નીંદો હો?
ત્રીજી વાર,
ના ના, સોથી વાર, ત્રીજી વાર.
ત્રીજી વાર.
એક વાર તો આપણે નકરા ઉભા ઉભા આંટા નથી માર્યા.
હા, ઈ આ ત્રીજી વાર બધું.
હાલો તે જો બાપુએ ઓર્ડર આપ્યો એ ભેગી ચા આવી ગઈ આપણી ગરમા ગરમ દેશી ચૂલાની ચા. જેને પીવું હોય આવી જાજો, જેને ભાવતું હોય કમેન્ટ કરજો. આમ જો તો ખુરશી બનાવી છે ને, હે
હા, બે ચડીને ચા પીવાની.
<laughs> ખુરશી બનાવી, ખુરશી છે, ટેબલ બનાવ્યું, પગ મૂકવાનું.
ખુરશી બનાવી, ખુરશી નહીં, ટેબલ બનાવી.
હા, જો આપણે અહીંયા પાણી આવે છે ઘરેથી, નોઝ ઓલામાંથી ફિટ કરી છે પાઇપ આપણે, મસ્ત મજાનું આવે પાણી.
હાલો ડાયરો હાંડિયા ચડીને ચા પીવા. બસ બસ બસ, બહુ ચા ન પીવાય.
એટલે તમારે નથી હાંડિયા ચડીને ચા પીવી?
ના, મારે હાંડિયા ચડીને જ પીવું.
તાર બાપુ તો આવતા નથી.
ત્યાં દેવા જવું પડશે.
કે તો હાલે.
પેલો કે આ વાળીને આવશે પેલો. હે?
આવશે જ તે કે બાપુ જો આપણે આ બાજુ ઠેઠ વાળે છે પાણી. બધા કેપ ચડાય રે ને તમે બનાવી જો વિડીયોમાં, ચા પીવી હોય તો આવી જાયજો. કા બાકી મસ્ત ખાવડે.
સુરત દાદા લગભગ તો હાથમાં નહીં હોય, હાથમાંની તૈયારીમાં જ છે, કેમ કે સવા સાત થયા છે સાંજના. ને આપણે એને હવે થોડુંક બાકી રહ્યું છે પીવાનું, આથી ને એમ બાકી છે. લગભગ રાતે સવા સવા નવ આજુબાજુ લાઇટ જશે ને તો એને લગભગ વાંધો નહીં આવે, બધું પી જશે. પછી આવતીકાલે હેઠલો ભાગ લેવાનો, એમાં ધોરિયા કરવાના બાકી છે. આ સવારમાં ફટાફટ ધોરિયા નાખીને કમ્પ્લીટ કરીને પાણી ચાલુ કરી દીધું.
હવે એને થોડુંક જોઈએ પાવાનું. ને હાલો હવે હેને ડાયરો જવું છે ઘરે, કેમ કે હેને ગાય દોવડાવવા જવાનું છે. ગાય હે ને તોફાન કરે, માખું બેસી જાય ને એટલે માથા માર માર કરે, પગ ઊંચા કરે. એટલે માખું ઉડાડવી ને ઘડીક તો એને શાંતિથી દોવાઈ જાય એટલા માટે, બાકી આમ કાંઈ જરૂર ના પડે. ને હાપ કરવાનું ભૂલતા નહીં ખાસ. બરણી લઈને આવી ગયા મારે ભાણિયા ભાઈ, ભાણિયા ભાઈ, એ ભાણિયા ભાઈ.
સામે જો સામે.
હમ બેન હોતે ગઈ આજ તો મમ્મીને હોત લઈને આવ્યો દૂધ લેવા.
હા.
<laughs> બેન હોતા એ દૂધ લેવા તો
મેં દાંત તો મારે આવું જ છે. કાલે જ મેં કીધું આજ મને લેતો જતા કે તમને નહીં લઈ જવાય કે મારે એકલાને જ જવું છે.
<laughs> એકલા એકલા શું લેવા આવેલા હે?
કાલે આજ તો મેં કીધું દૂધ લેવા જ ન જાવ, મને લઈ ન જાતા.
<laughs> હે ના? <laughs> હા લાઈ આપણે જો કટ્ટું આવી ગયું છે બટેકાનું, ઓલું કટ્ટું ખૂટી ગયું, થોડાક બટેકા હે એમાં મસ્ત મજાના ઝીંકા ઝીંકા છે બટેકા આવ્યા. હાલો લઈ હવે હે ને પાછું જવું છે ડ્રિંકિંગ કરવા, એક પંપ જેવું બાકી છે, કરી આવી.